ઘરમાં જો કોઈ દૂધીનું શાક ન ખાતા હોય એ પણ આંગળા ચાટતા રહી જાય એવું આપણે નવી રીતે દૂધીનું શાક, તો આપણે કાઠિયાવાડી રીતે ભરેલી દૂધીનું શાક આ રીતે તમે ક્યારેય નહીં બનાવ્યું હોય કે ક્યારેય નહીં ખાધું હોય. બહુ ટેસ્ટી એવું અને ઓછા તેલમાં આપણે આ શાક બનાવીશું. તો જો તમે આ રીતે દૂધી ન ખાધી હોય તો એકવાર ટ્રાય કરજો, વારંવાર બનાવો એટલું ટેસ્ટી. તમે એને ખીચડી સાથે, રોટલા સાથે, રોટલી સાથે કે ભાખરી કે પરાઠા સાથે આ શાકને તમે ગરમા ગરમ ખાઈ શકો. આ રીતે ભરેલી દૂધીનું શાક ખાશો તો બીજા બધા શાક ભરેલા ભૂલી જાઓ એટલું ટેસ્ટી આ શાક લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ શાકથી તમે 4થી 5 લોકો માટે આ રેસિપીથી શાક બનાવી શકશો અને 30થી 40 મિનિટમાં શાક તમારું બની જશે. તો અહીંયા 4 લોકો માટે તમારે એક નાની દૂધી અને જો તમારા ઘરમાં વધારે શાક ખવાતું હોય તો દોઢ જેટલી દૂધી પણ લઈ શકો. વજનમાં લગભગ મેં 250 ગ્રામ જેટલી દૂધી લીધી છે. ઉપર નીચેનો ભાગ એનો કાઢી લઈશું અને પછી આપણે દૂધીની આ રીતે છાલ ઉતારી લઈશું. આ રીતે છાલ ઉતારાઈ જાય એટલે આપણે એના પીસીસ કરીશું. તો એક એક ઇંચના તમારે એના આ રીતે પીસીસ કરવાના છે. તો બહુ જાડા પીસીસ નથી રાખવાના, 1 ઇંચથી પણ તમે થોડા પાતળા રાખશો તો વધારે સારું પડશે. માત્ર આપણે વચ્ચે હલકો આવો કટ કરવાનો છે અને એમાં આપણે સ્ટફ કરીશું, એટલે બહુ જાડા પીસીસ ન રહે એ ધ્યાન રાખવાનું, નહીં તો પછી જે પાછળનો ભાગ દૂધીનો હોય એ સ્ટીમ નહીં થાય, એટલા માટે. તો આ રીતે દૂધીના પીસીસ મેં કરી લીધા. તો લગભગ તમે જોઈ શકો 15 જેટલા મેં નાની એવી દૂધીમાંથી પીસીસ કર્યા અને આ રીતે વચ્ચેથી મેં ભરવા માટે પણ કટ કરી રેડી કરી લીધું. તો એન્ડ સુધી આ રીતે કટ ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે ભરાય એ જ રીતે વચ્ચે સ્લીટ જ કરવાનો છે. દૂધી રેડી થઈ ગઈ. હવે સ્ટફિંગ માટે મિક્સર જારમાં 1/4 કપ શિંગદાણા, 1/4 કપ જેટલા તલ લઈ અધકચરા એવા વાટી લઈશું. મેં બે કાચા લીધા છે, તમે થોડા શેકીને પણ અધકચરા એવા વાટીને લઈ શકો. આ રીતે એને એક બોલમાં કાઢી લઈશું અને એમાં આપણે 1/4 કપ શેકેલો ચણાનો લોટ, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે, તમે ગાંઠિયાનો પાવડર પણ લઈ શકો. એક ચપટી જેટલો અજમો, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, ઘરનો જે પણ તમે ખાતા હોય એ, અને જો બહુ મસાલેદાર ન બનાવવું હોય તો સ્કીપ પણ કરી શકો. 1.5થી 2 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલી વરિયાળી, 1.5 ટેબલ સ્પૂન જેટલો ગોળ, ઓછું ગળપણ જોવે તો 1 ટેબલ સ્પૂન જેટલો પણ ઉમેરી શકો. 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ અને અડધો કપ જેટલા લીલા ધાણા. અને આ રેસિપીમાં જો તમે લસણ ખાતા હોય તો 1 ટેબલ સ્પૂન જેટલું લસણ, કે પછી જો ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો, એટલા માટે મેં છેલ્લે ઉમેર્યું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તમને જો જરૂર લાગે તેલ વધારે ઉમેરવાની તો પાછું તમે ઉમેરી શકો, એટલે એક સાથે બધું તેલ નહીં ઉમેરવાનું, આપણે બને એટલું ઓછા તેલમાં જ આ શાક બનાવીશું. આ રીતે મેં મસાલો રેડી કરી લીધો. હવે દૂધી આ રીતે વચ્ચે આપણે જે સ્લીટ કર્યો છે એમાં બરાબર પ્રેસ કરી મસાલો આપણે આ રીતે ભરી દઈશું અને આ રીતે બધી જ દૂધીને સ્ટફ કરી રેડી કરી લઈશું. તો રીંગણા તમે કેમ ભરો, બટેટા કેમ ભરો, એ જ રીતે દૂધીના પીસીસ કરી આ રીતે ભરવાના, એટલે શાક છે બહુ ટેસ્ટી એવું બને છે. અને જે મસાલો બચ્યો એ આપણે ગ્રેવી માટે વાપરીશું. હવે દૂધીને આપણે સ્ટીમ કરવાની છે, એટલા માટે કુકરમાં સ્ટીમ કરીશું. તો આ રીતે કુકરમાં કોઈ નાનું એવું સ્ટેન્ડ મૂકી દેવાનું, એમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને પછી આપણે એમાં આ રીતે ઉપર કોઈ બોલ કે આ રીતે કોઈ સ્ટીલનો પ્લેટ પણ લઈ શકો અને એમાં આપણે દૂધીના પીસીસ ભરેલા છે એ આ રીતે ગોઠવી દઈશું. અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. મસાલો જે બચ્યો છે એ આપણે ગ્રેવીમાં વાપરીશું. અહીંયા જો દૂધીના પીસીસ બહુ જાડા હોય તો 4 વિસલ તમારે કરી લેવાના. અને ત્યાં સુધીમાં આપણે ગ્રેવીની તૈયારીમાં 2 ટમેટાં મીડિયમ લેશું અને એની પ્યુરી કરી લઈશું. અને આ રીતે ગ્રેવી માટે કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તમે ઘીમાં પણ આ શાક બનાવી શકો. જેવું તેલ ગરમ થઈ જાય એટલે 2 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન હળદર અને ગેસ એકદમ લો ફ્લેમ જ રાખીને અડધો ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું, મીઠા લીમડાના પાન અને ટમેટાની પ્યુરી, જે આપણે 2 ટમેટાની પ્યુરી કરી એ ઉમેરી દઈશું. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકો એટલે ગેસની ફ્લેમ સ્લો રાખી પછી બધું ધીરે ધીરે તમારે ઉમેરતા જવાનું, એટલે મરચું તમારું બળે નહીં. સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી ટમેટામાંથી તેલ અલગ થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું. તો આ રીતે મેં તેલ અલગ થયું ત્યાં સુધી ટમેટાને થવા દીધું. હવે જે મસાલો બચ્યો હતો દૂધી ભરતા એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને તેલ અલગ થાય ત્યાં સુધી સ્લો ફ્લેમ પર થવા દઈશું. આ રીતે તેલ સાઈડમાંથી અલગ થઈ ગયો. મિક્સર જારમાં મેં 0.75 કપ જેટલું પાણી ઉમેર્યું. હવે ગ્રેવી તમને જોવે એ રીતે વધુ ઓછું પાણી તમે ઉમેરી શકો. જો તમે બાજરાના રોટલા સાથે આ શાક ખાવાના હોય તો ગ્રેવી વધારે જોશે, તો એ રીતે ખીચડી સાથે પણ ખાવાના હોય તો વધારે જોવે, તો એ રીતે ગ્રેવી તમારે રાખવાની.
ગ્રેવી ઉકળે ત્યાં સુધીમાં આપણું કુકર છે એ થઈ ગયું. આ રીતે દૂધી ચેક કરી લેવાની, કાચી નથી રહી. આ રીતે દૂધી થઈ ગઈ, એને બહાર કાઢી ગ્રેવીમાંથી તેલ અલગ થાય એટલે તરત જ દૂધીના પીસીસ આપણે ગ્રેવીમાં ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને 5 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર તમારે એને થવા દેવાનું. થોડીવાર ઢાંકીને પણ તમે એને થવા દઈ શકો. દૂધી એકદમ સરખી એવી અને જે મસાલો છે એ પણ એકદમ સરખો એવો થઈ જવો જોઈએ. લાસ્ટમાં થોડા લીલા ધાણા, અને જો તમને લાગે કે દૂધી હજી કાચી છે કે દૂધી બરાબર નથી થઈ તો તમે થોડું પાણી ઉમેરી વધારે પણ થવા દઈ શકો. તો દૂધીનું શાક બનીને તૈયાર થઈ ગયું. ગરમા ગરમ દૂધીના શાકને રોટલા, ભાખરી કે ખીચડી સાથે તમે સર્વ કરો. રોટલા સાથે કચુંબર કે પછી ખીચડી સાથે તમે આ રીતે આ શાક એકલું પણ બહુ સારું એવું લાગે છે. પાપડ, છાશ, આ રીતે જો તમે ક્યારેય દૂધીનું શાક તો બહુ ખાધું હશે, પણ કાઠિયાવાડી રીતે ભરેલી દૂધીનું શાક જો તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર ટ્રાય કરજો. લસણવાળું મરચું છે એ તમારે ખાંડીને પણ તમે મસાલામાં એડ કરી શકો. મેં ટ્રાય કર્યું છે કે લસણ વગર પણ હું આ શાક બનાવું, એટલા માટે મેં ઉપરથી લસણ ઉમેર્યું છે મસાલામાં આપણે ભર્યો એમાં, તો એ રીતે પણ તમે બનાવી શકો. તો એકવાર રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.